રાજ્યમાં શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાની વડોદરા મુલાકાત, સરકારી શાળાઓની વ્યવસ્થાની કરી સમીક્ષા. રાજ્યનાં શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા આજે વડોદરા શહેરની મુલાકાતે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે વિવિધ સરકારી શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લઈ ત્યાંની વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. મંત્રીએ ખાસ કરીને કન્યા છાત્રાલયમાં પહોંચીને ત્યાં છાત્રીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા જાતે ચકાસી હતી તેમજ ભોજનનો સ્વાદ લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો. સરકારી શાળાઓની માળખાકીય સુવિધાઓ અંગે મંત્રીશ્રીએ પ્રશંસા કરી હતી અને રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવી રહેલી કામગીરી વિશે માહિતી આપી. શાળાઓમાં દૂષણ અને વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે મંત્રી રીવાબા જાડેજાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે સરકાર આ પ્રકારની ઘટનાઓને લઈ અત્યંત ગંભીર છે અને વિદ્યાર્થીઓની સલામતી માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યની તમામ સરકારી શાળાઓમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા સરકાર સતત પ્રયત્નશીલ છે અને ભવિષ્યમાં પણ કડક પગલાં લેવામાં આવશે.
આજે બરોડામાં એક પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા આવવાનું હતું. તો જ્યારે વિવિધ જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો હોય ત્યારે એ જિલ્લાની શાળા, ત્યાં ખાસ કેજીબીવી હોય તો એની પણ મુલાકાત અને શિક્ષણ ક્ષેત્રે શું ઇનોવેટિવ કરી શકાય અને અત્યારની એક્ઝિસ્ટિંગ સિસ્ટમ છે એમાં વધારે સારું કેવી રીતના કરી શકાય, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ઇન ટર્મ્સ ઓફ વધારે એના ટીચર્સના માધ્યમથી સારું શિક્ષણ કેવી રીતના મળે, એ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી એ શિક્ષણ વિભાગની એક જે મહત્તમ જવાબદારી છે. એના ભાગરૂપે આજે શાળાની મુલાકાત લીધેલી છે. દુલાભાઈ કાગ જે શાળા છે, જે સમગ્ર ગુજરાતમાં એક પોતાનું આગવું સ્થાન ધરાવે છે અને ખૂબ આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ શાળાની મુલાકાત લેવી જોઈએ અને ગુજરાત સરકારની તમામે તમામ શાળાઓને ક્યાંક પ્રેરણા મળે એ પ્રકારનું મેનેજમેન્ટ ટ્રસ્ટીગણ દ્વારા, ત્યાંના સ્કૂલ મેનેજમેન્ટ, આચાર્યશ્રી દ્વારા, એસએમસી કમિટી દ્વારા અત્યારે થઈ રહ્યું છે. ત્યારે એની વિઝિટ કરી, બાળકો સાથે મધ્યાહન ભોજન પણ લેવાની તક મળી. આ ઉપરાંત આજે હોસ્ટેલ છે કેજીબીવી, એમાં પણ આજે મુલાકાત લીધેલી છે. લગભગ 100 કરતાં વધારે દીકરીઓ અહીં છેવાડાના વિસ્તારથી આવી અને એજ્યુકેશનમાં પોતાનું ખૂબ સરસ યોગદાન જ્યારે આપી રહી હોય ત્યારે એ એમની રહેવાની વ્યવસ્થા શું છે, જમવાની વ્યવસ્થા શું છે, એ આખી એક ચકાસણીના ભાગરૂપે અત્યારે હોસ્ટેલની મુલાકાત પણ લીધેલી છે.
આપે સ્વાદ પણ કર્યો, કોઈ સુધારાની જરૂરિયાત લાગી રહી છે અથવા તો કોઈ એડોનનું?
ખાસ જે ગુજરાત અત્યારે જે સ્ટ્રગલ કરે છે કુપોષણમાં, એ કુપોષણને આપણે કાઉન્ટર કરવા માટે નાની ઉંમરથી જ ખાસ જે આપણા હેમોગ્લોબિનની વાત આવે, એવા જે સિમ્ટમેટિક એનિમિયા હોય, થેલેસેમિયા હોય, તો એને કાઉન્ટર કરવા માટે દીકરીઓને યોગ્ય આહાર અને યોગ્ય પોષણ મળે, પોષણયુક્ત આહાર આપવો ખૂબ જરૂરી છે, જે અહીંથી અપાઈ રહ્યો છે. એટલે એના ભાગરૂપે ટેસ્ટ કર્યું. પણ એક સૂચન પણ એ આપ્યું કે જે નાની નાની આપણી આસપાસ જે વનસ્પતિઓ થતી હોય, જેમ કે સરગવો છે, સરગવાના પાન એ હેમોગ્લોબિનમાં ખૂબ સારું કામ રિઝલ્ટ આપી શકે છે. તો એ પણ એક સૂચન કર્યું કે થેપલા છે, રોટલી છે, દાળનો વઘાર છે, તો એમાં મોરિંગા જે છે એનો ઉપયોગ આપણે વધારે કરવો અને બાળકોનો એચબી લેવલ કેવી રીતના વધે એ જોવાનો એક પ્રયાસ કેવી રીતના કરવો, એ સંપૂર્ણ રીતે એક ડિટેલ પણ મેં એમને આપી છે. પણ ખૂબ સારું મેનેજમેન્ટ છે અહીંયા. બહેનો દ્વારા જ આખી સિસ્ટમ ચલાવાઈ રહી છે અને દીકરીઓને નાની મોટી કંઈ પણ અસુવિધા ન થાય એના માટેની સંપૂર્ણ જવાબદારી અહીંથી સંભાળ લેવામાં આવી રહી છે. ત્યારે ઘર જેવું એક વાતાવરણ મળે એ અત્યારે મેં જોયું છે.